ચાલુ ટ્રેનમાં રેલવે સ્ટેશનો ઉપર snaching ની ઘટનાઓ સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે navasari માં snaching નો દર્દનાક બનાવ સામે આવ્યો છે. ટ્રેનના દરવાજા પાસે બેસી mobile ઉપર વાત કરતા જ્ઞાન સહાયક શિક્ષક યુવાન સાથે snaching ની ઘટના બની હતી. કર્ણાવતી એક્સપ્રેસમાં સુરતથી વાપી જતા શિક્ષકને ઝાપટો મારી અને 4 યુવકોએ mobile છીનવી લીધો હતો. જોકે આ ઘટનામાં સ્નેચરોનો હાથ શિક્ષકની બેગમાં ફસાઈ જતા મુસાફર પોતે પણ ચાલુ ટ્રેનની નીચે પડકાયા હતા, જેથી તેમણે બંને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્નેચરો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જોકે સ્થાનિકોએ તાત્કાલિક યુવાનને navasari સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો, જ્યાં સિવિલના ડોક્ટરોએ યુવાનના અસરગ્રસ્ત પગનો કેટલોક ભાગ કાપવાનો નિર્ણય કર્યો હતો. એક નાનકડી snaching ની ઘટનામાં યુવાન શિક્ષકને બંને પગ ગુમાવવાનો વારો આવ્યો હતો. સમગ્ર ઘટના મામલે રેલવે જીઆરપીએફ પોલીસ કેસ નોંધી અને તપાસ શરૂ કરી હતી.
હા સર, હું જ્ઞાન સહાયક તરીકે દહેજ લખીગામ કામ કરું છું. હવે આ જ્ઞાન સહાયકની બદલીના કેમ્પ અનુસાર મારો ફરીથી નંબર અહીંયા વાઘછીપા મુકામે, એટલે કે પારડીથી 9 કિલોમીટર દૂર લાગેલ છે. મને દહેજ ગામ ખૂબ જ દૂર પડતું હોવાના કારણે મેં અહીંયા જવા માટે, ત્યાં સ્કૂલ જોવા માટે આજે સવારે લગભગ 7:30થી 8 વાગે ઘરેથી નીકળેલો હતો અને કર્ણાવતી એક્સપ્રેસમાં લગભગ 8 વાગ્યાને 15 મિનિટે હું શાળાની જોવા માટે નીકળ્યો હતો. રસ્તામાં navasari નજીક ટ્રેનમાં ફૂલ ભીડ હોવાના કારણે navasari નજીક મારે બેસવું પડ્યું દાદર ઉપર, અને લગભગ ચારક જણાએ એક ઝાપટ મારી, જેના કારણે મારો ફોન પડી ગયો અને ઝાપટ મારવાના કારણે એનો હાથ મારા બેગમાં ભેરવાઈ ગયો અને જેથી કરીને હું પડી ગયો. આજે પરિસ્થિતિ એવી છે કે મારા બંને પગ જતા રહ્યા છે. તો સરકારને મારો પ્રશ્ન છે કે આ મારા બાળકો છે, પત્ની છે, હવે હું કમાઈ શકું એવી પોઝિશનમાં નથી.